Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બેસન સરગવાની સબ્જી, એટલે કે બેસન. ઓવરઓલ એને ગુજરાતીમાં આપણે બેસન પણ કહીએ છીએ, સરગવાવાળું બેસન. એના માટે આપણે drumstick લઈ લીધી છે, મેં એને કટ કરી દીધી છે અને એના જે છાલ હોય, પતલી પતલી છાલ મેં ઉતારી લીધી છે. બે પાણીમાં આપણે એને સરસ સાફ કરી લઈશું, ધોઈ લઈશું. આપણું જે સરગવો છે ડૂબે તેટલું પાણી આપણે એડ કરીને એક ચમચી જેવું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, જેના કારણે જે સરગવો છે એ મોડું મોડું ન લાગે, એમાં સરસ મીઠાનો ટેસ્ટ આવી જશે. હવે બેથી ત્રણ સીટ સાથે આપણે એને કુકરમાં બાફવા માટે મૂકીશું. બફાય છે ત્યાં સુધી સાઈડમાં આપણે એનું બેટર રેડી કરીશું. એટલે કે એક તપેલીમાં મેં બે કપ જેવું બેસન એડ કર્યું છે. એની સાથે સાથે મેં બે મોટા ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. આનું જે લિક્વિડ છે એકદમ લિક્વિડી હોવું જોઈએ, આનું જે બેટર છે એકદમ લિક્વિડી હોવું જોઈએ, એકદમ રની હોવું જોઈએ. હવે આપણે એને પ્રોપર વિસ્કની હેલ્પથી આપણે વિસ્ક કરીશું, જેના કારણે જે બેસન લમ્સ હોય એ લમ્સ બધા તૂટી જાય. હવે પ્રોપરલી આપણે એને મિક્સ કરતા રહીશું. એક જ ડિરેક્શનની અંદર આપણે એને મિક્સ કરવાનું છે. એની સાથે સાથે ટેસ્ટ માટે મેં એડ કરી છે એક ચમચી જેવું મરચાંની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ એડ કરી અને હવે આપણે ફરી એક વખત એને પ્રોપરલી સરસ મિક્સ કરી દઈશું. લમ્સ થોડા થોડા છે એટલા માટે આપણે પાંચ મિનિટ માટે ખાલી ઢાંકીને મૂકી દઈશું. આપણો જે સરગવો છે, સરગવો એકદમ સરસ રેડી થઈ ગયો છે બે સીટીની અંદર અંદર. હવે આપણે એને અલગ કરી લઈશું અને સરગવાનું જે પાણી છે આપણે સાઈડમાં મૂકી દઈશું, એનો યુઝ આપણે લાસ્ટમાં કરીશું. પાંચ દસ મિનિટ જેવું થઈ ગયું હતું એટલે હવે ફરી આપણે એને એક વખત પ્રોપરલી મિક્સ કરી લઈશું. લમ્સ એકદમ સરસ ક્લિયર થઈ ગયા છે. હવે એક વાસણ એટલે કે આપણે એક કડાઈની અંદર ચાર ચમચી જેવું તેલ એડ કરીશું. ચારથી પાંચ ચમચી જેવું મેં તેલ એડ કર્યું છે. આમાં જે તેલની માત્રા છે માત્રા થોડી વધારે હોવી જોઈએ, જેના કારણે જે બેસન છે આપણું સરસ એકદમ મખમલી રેડી થશે, એની અંદર બિલકુલ પણ લમ્સ નહીં રહે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને હિંગનો આપણે વઘાર કરીશું, એટલે કે આપણે એને પ્રોપર તતડવા દઈશું. એની સાથે સાથે તમને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે આ ચેનલ ઉપર જો તમે નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ મારા માટે ખૂબ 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 જરૂરી છે. એની સાથે સાથે આપણે ત્રણથી ચાર મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને એનાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને એક ચમચી જેવું આપણે મરચું એડ કરીશું. મરચું એડ થયા પછી તરત જ આપણે જે સરગવો છે એ સરગવો એડ કરી લઈશું અને ધીમા હાથે એટલે કે ધીમી રીતે આપણે એને થોડું પ્રોપર મિક્સ કરીશું, જેના કારણે જે સરગવો છે સરગવો આપણો તૂટવો ન જોઈએ. એકથી બે ભલે તૂટશે, કોઈ પ્રોબ્લેમ નથી. હવે પ્રોપર આપણે મિક્સ કરી લીધું છે, મિક્સ થઈ ગયું છે એટલે હવે તેલ સરસ રીતે શેકાઈ ગયું છે, એટલે કે ચડી ગયું છે. હવે આપણે જે બેસનનું ગોલ રેડી કર્યો હતો, જે બેટર રેડી કર્યું હતું, આપણે એ ધીમે ધીમે એડ કરી લઈશું અને ફરી આપણે એક વખત સરસ રીતે એને મિક્સ કરી લઈશું. એકદમ ધીમા હાથે અને ધીમી તાપે આપણે આ બેસન બનાવીશું, એટલે કે એની જે ફ્લેમ છે ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ, નહીંતર આપણું જે બેસન છે નીચેથી બળવા લાગશે અને સરગવું ચીપકવા લાગશે. હવે આ સ્ટેજ ઉપર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, કેમ કે મીઠું આપણે ઓનલી ફોર ખાલી સરગવામાં નાખ્યું હતું એટલે આની અંદર રિક્વાયરમેન્ટ રહેશે. મેં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. એની સાથે સાથે મેં એક ચમચી ધાણા જીરુંને એડ કર્યું છે. અડધી ચમચી જેવું મેં ગરમ મસાલો એડ કરશું અને ફરી આપણે એક વખત પ્રોપર એને સરસ રીતે હલાવી દઈશું, જેના કારણે જે મસાલો છે મસાલો પ્રોપર મિક્સ થઈ જાય અને આપણું જે બેસન છે એ પણ પ્રોપરલી રેડી થઈ જાય. હવે આ સ્ટેજ ઉપર આપણે જે પાણી ઉબાલ્યુંનું જે રાખ્યું હતું ને એ પાણી આપણે એડ કરીશું. એના કારણે એનો જે ટેસ્ટ છે ને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને સરગવાના જેટલા પણ ગુણો છે એ બધા એ પાણીની અંદર છે, જે આપણા બોડી માટે અને આપણા માટે ખૂબ જ હેલ્ધી છે. હવે પ્રોપર ફરી આપણે એક વખત મિક્સ કરીને એને વધારીને પણ પાંચથી સાત મિનિટ માટે ખાલી ઢાંકીને મૂકી દઈશું, જેના કારણે જે બેસન છે બેસન સરસ આપણું એકદમ સરસ ચડી જશે. વચ્ચે વચ્ચે આપણે એને થોડું મિક્સ કરતા રહીશું, જેના કારણે સરગવો નીચેથી ચીપકે નહીં અને બેસન પણ આપણું ચીપકે નહીં, એકદમ લિક્વિડી ફોર્મમાં રહેશે. જો આપણું સરગવાનું બેસન થોડું જાડું થઈ ગયું હોય તો તમે પાણી એડ કરી શકો છો. ફરી આપણે પાંચથી દસ મિનિટ માટે એને મૂકી દઈશું અને સરસ રીતે એને ચડવા દઈશું. હવે જોઈ શકીએ છીએ કે બેસન એકદમ સરસ આપણું થઈ ગયું છે, બિલકુલ કોઈ લમ્સ નથી, એકદમ મખમલી રેડી થઈ ગયું. સરગવો બેસન આપણે પરાઠાની સાથે પણ સર્વ કરી શકીએ છીએ, રોટી સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને રાઈસ સાથે પણ સર્વ કરી શકીએ છીએ. આનું કોમ્બિનેશન બધામાં જાય છે. ભાખરી પણ ખૂબ સરસ લાગે છે. એક વખત આ રીતથી સરગવા બેસન જરૂર ટ્રાય કરજો અને કેવું બન્યું તમારું સરગવા બેસન પ્લીઝ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. આ રેસીપીને બનાવવા માટે ઓનલી ફોર ખાલી ફિફ્ટીન મિનિટ્સનો યુઝ થયો હતો, એટલે કે સવારે બનાવો કે સાંજે બનાવો, બહુ જલ્દી રેસીપી આપણી રેડી થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. હવે જે બેસન છે એમાં ઉબાલ આવવા લાગ્યો છે. ફરી મેં બે મિનિટ માટે એને ઢાંકીને મૂકી દીધું છે, જેના કારણે જેનું જે એક્સ્ટ્રા પાણી છે એ પાણી બળી જશે અને તેલ છૂટીને ઉપર આવી જશે. એના પછી એનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. બેસન આપણું રેડી થઈ ગયું છે. આપણે ફ્લેમને હવે ઓફ કરી દઈશું અને બીજી ગેસ ઉપર નાનું પેન લઈશું. એમાં મેં એક ચમચી જેવું ખાલી તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેવું મેં કશ્મીરી મિર્ચ એડ કરી છે. હવે આ પ્રોપર સરસ થઈ જશે એટલે આપણે જે બેસન છે બેસનની અંદર એડ કરી દઈશું. એના કારણે એનો કલર પણ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ આવશે. આપણું જે બેસન છે બેસન રેડી છે. હવે આપણે સર્વ કરી શકીએ છીએ ગરમા ગરમ બેસન. વિડીયો પસંદ આવે હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. Radhe Radhe.